કામરેજના મહાવીર ભવન ખાતે શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ કામરેજ દ્વારા નવકાર મંત્રનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ કલ્યાણ અને માનસિક શાંતિ માટે નવકાર મંત્ર ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. તારીખ 9 એપ્રિલે નવકાર મંત્ર દિન તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે કામરેજના મહાવીર ભવન ખાતે મોટી સંખ્યામાં વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘના અનુયાયીઓ એકત્રિત થઈ 1.5 કલાક જેટલો સમય નવકાર મંત્રનો જાપ કર્યો છે. સાથે તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. સમગ્ર વિશ્વની મંગળ કામના સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો છે.
જી, આપનું નામ જણાવી દો ને આજનો કાર્યક્રમ શું છે જણાવો.
મારું નામ મુકેશ કોઠારી. હું કામરેજ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘના પ્રમુખ તરીકે કાર્ય કરું છું. આજ રોજ 9 એપ્રિલ એટલે કે વિશ્વ સ્તર પર જૈન સમુદાય દ્વારા એમના દેરાસરમાં, સ્થાનક ભવનમાં, એમના નિવાસસ્થાને અલગ અલગ જગ્યાએ વિશ્વ સ્તર પર જેમ કે જીતો દ્વારા અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર modi દ્વારા આહવાન કરવામાં આવ્યું તે પ્રમાણે નવકાર મહામંત્રના જાપનું કાર્યક્રમ અહીં કામરેજ, સુરતના પ્રવેશદ્વાર સમાન કામરેજ નગરીએ મહાવીર ભવન પર નવકાર મંત્રના જાપનો કાર્યક્રમ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન શ્રાવક સંઘ કામરેજ દ્વારા કરવામાં આવ્યો, જે ખૂબ જ અભૂતપૂર્વ સફળ રહ્યો છે. એમાં કામરેજ વિસ્તારના સકલ જૈન સમાજના ધર્મપ્રેમી શ્રાવક બંધુએ ભાગ લીધો છે. એમાં કામરેજ શ્રી સંઘ તરફથી ખૂબ જ સુંદર આયોજન થયું છે અને એમાં ધર્મપ્રેમી બંધુઓ માટે લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું છે, ખીરની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું છે અને અલગ અલગ દાતાશ્રી દ્વારા પ્રભાવના વિતરણ પણ કરવામાં આવી છે. કુલ મિલાવીને કામરેજના સકલ જૈન સમાજના દરેક ધર્મ સકલ જૈન સમાજના શ્રાવક બંધુઓએ અહીં ભાગ લઈ શ્રી વર્ધમાન સ્થાનકવાસી સંઘના કાર્યક્રમને અભૂતપૂર્વ સફળતા અપાવી છે અને વિશ્વ સ્તર પર જે આ લોક કલ્યાણ હેતુ નવકાર મંત્રના જાપના કાર્યક્રમમાં કામરેજ શ્રી સંઘે બી એમની આ કાર્યક્રમ કરી એમની સહભાગિતા દર્શાવી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.